યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા બરોબર જ હશો. બરોબર ન હો તો બરાબર થઈ જવાનું, ખોટા નાટક વાળા નહીં કરવાના. બધાને હર હર મહાદેવ. ચલો, તો સવાર સવારનો ટાઈમ છે, પતિદેવનું ટિફિન રેડી કરી નાખ્યો છે અને ઘરના કામકાજ ચાલુ છે, કેમ કે આજે પણ આપણે પાર્લર જવાનું છે. આજે આપણે એક મોડર્ન રેડી કરવાની છે. શોર્ટ વિડીયો આવી ગયો છે. આજે મેં થોડોક શોર્ટ વિડીયો વધારે વહેલો અપલોડ કરી નાખ્યો, પણ એનું કારણ છે કે શોર્ટ વિડીયો આવી જાય છે અને લોંગ વિડીયો પહેલાં આવી જાય છે, તો શોર્ટ વિડીયો હાલતો નથી યાર, એટલે થોડોક એડજસ્ટ કરવો પડશે હવે મારે કાંઈક. ફટાફટ ફટાફટ તો તમને રોજ કરવાના હો, એનાથી એક્સરસાઇઝ થાય છે. આજે મેં આ ડ્રેસ પસંદ કર્યો. આ ડ્રેસ મને બહુ જ ગમે, કેમ કે આનું કપડું એકદમ સોફ્ટ છે અને મજા આવે છે. કમ્ફર્ટમાં રહેવાનું હંમેશા, દુનિયાને ભૂલી જવાનું. દુનિયા જે આપણા વિશે વિચારે ને વિચારવા દેવાનું કે એકને એક કપડાં પહેરે, પણ આપણે કમ્ફર્ટેબલ હોઈએ તો એ જ પહેરવાનું બસ. તો એ જ મેં ડ્રેસ પહેર્યો. મને પણ તમારા જેમ ઈચ્છા હતા કે ઘરમાં આરામથી બેસી કરી ટાટા ઠાયા નીચે બેસીને રસોઈ પાણી કરું. હા, ઘણી લોકો જે કરતા હશે જોબ એના માટે ના નહીં, પણ જે ઘરે બેઠા છે ને એના માટે હું કહું છું કે પ્લીઝ કાંઈક કામ કરો અને ફ્રી ન રહ્યો. હું તો એટલે વધારે પૂરતી busy રહું છું કે આ પ્રેગ્નન્સી વિશે મને પછી ડિપ્રેશનમાં હાલી જાઉં છું, આખો દિવસ ઊંધા ઊંધા વિચાર કરું. એનાથી બેટર મને એ જ લાગે છે કે હું કાંઈક કામમાં રહું જેનાથી મને વિચાર ના આવે. મને એટલો પણ ટાઈમ ન મળવો ખપે કે મને કાંઈ બીજો ખોટો વિચાર આવે. તો તમે બધા શું કહો છો, મારો ડિસિઝન બરોબર છે કે નથી? કે હું આજે busy રહું છું એ મારા માટે બરાબર જ છે ને યાર? કેમ કે હવે હું થાકી ગઈ છું મેન્ટલ રીતે. અત્યારે હું પાર્લર આવી ગઈ છું અને આજે અમે આ મોડલને રેડી કરશું. એન્ટ્રી તો જુઓ.
Style. Style is the answer to everything. A fresh way to approach a dull or dangerous.
Hello, બસ હવે આનું મેકઅપ રેડી કરશું ને આ એની બેન જ છે જે રેડી કરે છે ને, એની બેન જ છે. આજે તો બહુ મસ્ત મેકઅપ થવાનું, તમે લાસ્ટ સુધી જોજો. હવે તમને મેં જે કે પહેલાં વાત કરી ને કે ઘરે જે નવરી બેઠી હોય, નવરી બેઠીનો મતલબ એમને હું સમજુ છું, હું પણ એક લેડીઝ જ છું. કચરા પોતા વાસણ અને બીજું જે કાંઈ આપણા રૂટીન કામ હોય એનામાંથી આપણે નવરાય નથી થતા. તેમાં છોકરા છૈયા હોય તો બિલકુલ ન થઈએ. પણ ટૂંકમાં હું એમ કહું કે તોય પણ કાંઈ કરતું રહેવાનું કે આપણે એક્ટિવ રહીએ લાઈફમાં. એમ કે આપણે એમ ન થવું ખપે જિંદગીમાં આવ્યા છે ને તો કે મેં કાંઈ ન કર્યું, મેં ખાલી આ જ બધું કર્યું, ઘરનું રૂટીન કામ. એના વિશેષ કાંઈક કરો એમ મજા આવશે લાઈફમાં. સાચે કહું છું, થોડાક busy થઈ જશો એનાથી કાંઈક મગજ ખુલશે, બહાર નીકળશો તો કાંઈક નવું નવું જાણવા મળશે, આગળ વધશો, આમ નોલેજ મળશે ટૂંકમાં તમને. અને જ્યારે તમારી એક ઉંમર આવી જશે ને એના ઉપર બ્રેક આવી જશે, પછી એના પર તમે કાંઈ નહીં કરી શકો. આ જ એક એજ હોય છે જ્યારે આપણે કાંઈક કરવાનો એક હુનર હોવો ખપે આપણામાં. એવું નથી પાર્લરની જ લાઈનમાં, કાંઈક બીજું પણ છે, ઘણું બધું છે, એવું નથી. અત્યારે તો લેડીઝ કેટલી આગળ વધી ગઈ છે. અને મેકઅપ તો જુઓ આજે, આ હા તો જોયું ચમકે પડ્યું આમ. આ મેકઅપ શીખી જ ગયા છે, બસ હવે મારો વારો છે, હું કંઈ શીખીશ, પણ હજી મેં ચાલુ નથી કર્યું. હું બસ વાટ જોઉં છું કે ક્યારે મારું મુહૂર્ત કઢાવીશું. અને આજે મેં અમે હેરસ્ટાઈલ કરી, જો મેં ક્રિમ્પિંગ કરી, પછી મેં કર્લ્સ કર્યા. આ કર્લ્સ બધા મેં કર્યા હો, મેં આજે એ જ કામ કર્યું, ક્રિમ્પિંગ અને કર્લ્સ. હવે મેડમ કહે છે કંઈક અલગ હેરસ્ટાઈલ કરીએ. અમે આનામાં સાદી હેરસ્ટાઈલ આપી શકતા હતા, પણ અત્યારે અમે મોડર્ન કરી છે ને અમને થોડુંક શીખવા મળે એટલે મેડમ રોજ નવું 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 અમને કંઈક કરાવવાની પૂરી ટ્રાય કરે છે.
તો બોલવામાં મારી ઘણી બધી મિસ્ટેક હોય છે વ્લોગમાં, તો એના માટે સોરી. મને રીના દીદી ઘણીવાર કહેતા હોય કે દિયા તું બોલવામાં થોડુંક ધ્યાન રાખ આમ તેમ, પણ હવે આ પાર્લરની લાઈનમાં હું નવી નવી છું, મને નથી ખબર હજી બધું. અને આમે પણ હું થોડોક ઇંગ્લિશમાં થોડીક આમ કહેવાય ને આગળ પાછળ થઈ જાય આપણું. તો આ જુઓ, આગળથી અમને કર્લ્સ કર્યા છે અને પાછળ બેક સાઈડ તમને બતાવીશ તો તો હો હો તમને બહુ ગમશે એ સો ટકા. આજે મારાથી કર્લ્સ પણ થોડાક સારા થઈ ગયા. ધીમે ધીમે બધું હાથ સાફ થતો આવે છે, પહેલાં કર્લ્સ આવડતા જ નહોતા. અને હવે અહીંયા આ આ જગ્યાએ તમે ચાંદલા પણ ચોડી શકો, પણ આપણા આ મેડમ પાસે તો બધું હોય એટલે વાંધો ના આવે. હાલો હવે એન્ટ્રી કરાવીએ આપણે. તો ટૂંક જ સમયમાં તમારી સામે આવીને ઊભા રહેશે અમારી આજની મોડલ, તો પ્લીઝ જોવાનું ભૂલશો નહીં. બસ હલો હવે આપણે ઘરે જવાનું છે. મેકઅપ બેકઅપ બધું કમ્પ્લીટ કરી લીધું છે. પછી ઘરના પણ કામકાજ જોવાના હોય. આ મોબાઈલમાં એવી જગ્યાએ રાખી દીધો છે કે જ્યાં મારો ફેસ નથી દેખાતો, એના માટે સોરી. તો આજે હું શું બનાવીશ? આજે હું મગનું શાક બનાવ્યું છે અને જીરાવાળા ભાત બનાવ્યા છે. તો મગનું શાક આમ અમારે ઓછું હોય, પણ હવે થોડું થોડું ચાલુ કરવું પડશે. હમણાં તો લગાતાર લીલોતરી લીલોતરી. હેલો આજે કઠોળ કરી નાખી. મને એકદમ મૂડ હોય ને તો હું શાક ભાત બધું બનાવું, નહીંતર તો પછી જાય રે જાય. આ યાર એવું હોય. જો સવા આઠ વાગ્યામાં મેં બધી રસોઈ પાણી તૈયાર કરી લીધી. આજકાલ આ શિયાળા જેવું છે ને તો પતિદેવને ભૂખ લાગી જાય છે, તો હું વહેલી જ રસોઈ કરી નાખું. ને હજી પણ કોણ કોણ ડોરેમોન જોવે? પતિદેવ તો જોવે અને હું પણ જોઉં, મને પણ મજા આવે આવી બધી મૂવી જોવાની. તો બસ ડોરેમોન જોતે જોતે આમ બંને જણાએ અમારું ડિનર કર્યું સરસ મજાનો. અને આ મગનો શાક આજે એકદમ સરસ. અમને રસો થોડોક વધારે ખપે, ભાત હોય ને તો એમને ભાવે. અને મેં થોડીક ડુંગળી લીધી સાથે. બસ આ ડોરેમોનની મૂવી જોશું અને આરામથી અમારે અગિયાર સાડા અગિયાર થઈ જશે. આરામથી થાકડો ઉતારશું અને પતિદેવ ચલો.